કૃત્ય કરેલું અને બીજી વખત પણ એને આ જ કામ કરેલું છે અને એને કડકમાં કડક કાર્યવાહી થઈ નવેમ્બર માસ 2024 માં જે આરોપી છે આ મહિલાને કઈક ફરવા માટે લઈ ગયા હતા અને પછી પાછા ફરતી વખતે બિલ ચાપે કે ભાઈ તારા ફોટા છે એ તારા ને મારા ફોટા છે મોબાઈલમાં છે અને તારે મારી જોડે સંબંધ બાંધવો પડશે નહીં તો પછી હું તારા ઘરે જઈને બધાને જણાવી દઈશ એમ કરીને જબરજસ્તીથી કરેલ હતી અને એની જોડે જબરજસ્તી સંબંધ બાંધેલા હતા અને ત્યારથી અઠ્યાવીસ ફેબ્રુઆરી સુધી અલગ અલગ પ્રકારે અલગ અલગ જગ્યાએ જઈ ભાગે આ બિલચાપડનું જે ગામ છે એની જાળીઓમાં જ્યારે તેને સંબંધ બાંધેલા હતા જે આરોપી જે છે એ ટ્યુશન ક્લાસીસ ચલાવે છે અને એલ બી કરેલ છે અને એલ એમ કરેલ છે અને જે ફરિયાદી છે અત્યારે એમએસ યુનિવર્સિટીમાં કોલેજમાં અભ્યાસ કરી રહી છે